વડોદરા શહેરમાં આગામી સમયમાં પંદર સપ્ટેમ્બરથી જ ફરજિયાત હેલ્મેટ ટ્રાફિક પોલીસ કરવામાં આવ્યો છે. જેથી આજે એમએસ યુનિવર્સિટીના એક્સપેરિમેન્ટ ગેટ પર હેલ્મેટ ડ્રાઈવને લઈને વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કુમાર અને જોઈન્ટ કમિશનર લીના પાટીલ તથા ટ્રાફિક ડીસીપી તથા ટ્રાફિક એસીપી ડીએમ વ્યાસ અને એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કુમાર હેલ્મેટ અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા અને વિદ્યાર્થીઓને હેલ્મેટ પહેરવાનું કીધું હતું. આ અંગે વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કુમારે મીડિયા સમક્ષ માહિતી આપી હતી કે.
એક મહિનાથી શહેર પોલીસ તરફથી એક ઝુંબેશ ઉપાડવામાં આવ્યું છે. આપણે ઈચ્છીએ છીએ કે સુરક્ષા આખા શહેરનું કન્સર્ન બને, પ્રાયોરિટી બને અને એક જન અભિયાનના રૂપે આખા શહેરમાં માર્ગ સુરક્ષા અંગેની સંદેશ ફેલાય, આ માટેનો આપણા પ્રયાસ છે. શહેરમાં આજની તારીખે એક મેટ્રોપોલિટન સિટી તરીકે રોડ સેફ્ટી અંગેના કેટલાક ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારા એવા અવેલેબલ છે. આપણે પાસે ત્રણ હજારથી વધારે સીસીટીવી કેમેરાઓ છે, એન્ફોર્સમેન્ટ માટેના પોલીસ અને ટીઆરબી આપણા તૈનાત છે. શહેર પોલીસ તરફથી ખૂબ પ્રયાસો કરવામાં આવે છે, આના રિઝલ્ટ પણ આવી રહ્યું છે. પરંતુ આપણે અપેક્ષા છે હર નાગરિક રોડ સેફ્ટી અંગે, માર્ગ સુરક્ષા અંગે જાગૃત બને, પોતે પોતાના સુરક્ષા અંગે ધ્યાન રાખે અને હેલ્મેટ પહેરતા થાય, ટ્રાફિક નિયમોનું પાલન કરતા થાય, ઓવર સ્પીડિંગ ના કરે, રોંગ સાઈડમાં ના નીકળે, ડ્રંકન ડ્રાઇવિંગ ના કરે, ઓવરટેક કરવાની પ્રયાસથી બીજાને પણ ઠોકીને અકસ્માતનું બનાવ કિસ્સા માટે જવાબદાર ના બને, એવા આપણા પ્રયાસ છે. તો આજે એમએસ યુનિવર્સિટીના ગેટ ખાતે કેટલાક મુસાફરો નીકળતા હતા રોડ ઉપર, એમને આપણે દસ મિનિટ માટે રોકીને સુરક્ષા અંગે એક સંવાદ કરી. ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. એમને આપણે સેન્સિટાઇઝ કરવાની પ્રયાસ કરી છે. મને વિશ્વાસ છે આવતા દિવસોમાં વડોદરા શહેર પોલીસ તરફથી ચલાવવામાં આવી રહેલા જનજાગૃતિ અભિયાન પોઝિટિવ રિઝલ્ટ લાવશે. માર્ગ અકસ્માત બનતા અટકાવવા માટે લોકો પણ જાગૃત થશે. હેલ્મેટ અંગેનું, સીટ બેલ્ટ અંગેનું, ઓવર સ્પીડિંગ અંગેનું, રોંગ સાઈડ ડ્રાઇવિંગ અંગેના તમામ નિયમોનું સ્વયંભૂ પાલન કરતા થાય આપણે ઈચ્છીએ છીએ. આપણે ઈચ્છતા નથી કે કોઈ નાગરિકને આપણે રોડ સાઈડમાં રોકીને એમના વાહન અટકાવવાની નોબત આવે કે એમને દંડ ફટકારવાની નોબત આવે. આવા પરિસ્થિતિ સર્જાવાની જરૂરત જ નથી. આપણે ફક્ત ઈચ્છીએ છીએ દર દરેક નાગરિક નિયમોનું પાલન કરે, પોતાના સુરક્ષાના ધ્યાન રાખે. શહેર પોલીસ એમના મદદ કરવા માટે કટિબદ્ધ છે, મહેનત કરી રહ્યા છે, કરતા રહેશે. ફક્ત એટલું જ અપેક્ષા છે, તમે નિયમનું પાલન કરો, પોલીસને દંડ ફટકારવાની તક ના આપો, એક જવાબદાર નાગરિક બનો એવો અપેક્ષા છે. તો મને વિશ્વાસ છે કે પંદર તારીખથી આપણે જ્યારે કહીએ છીએ zero tolerance approach towards helmet violation, તો એક પણ નાગરિક હેલ્મેટ વગર નીકળશે નહીં અને દરેક નાગરિક પોલીસને તક આપશે જ નહીં કે આપણે ઇન્ટરવીન કરીને એમને ચલાન આપવું પડે, ગાડી ડિટેન કરવું પડે કે બીજા રીતે એન્ફોર્સમેન્ટની પગલાં લેવું પડે. તો પોલીસ એમના ફેસિલિટેટર, મોબિલિટી સુધારવા માટે આપણા એક પ્રમુખ ઇન્સ્ટ્રુમેન્ટ બનીને કામ કરશે. વડોદરા શહેર અન્ય શહેરો માટે એક આદર્શ શહેર બનશે અને માર્ગ સુરક્ષાના ક્ષેત્રમાં આપણે ખૂબ પ્રગતિ કરીશું એવો વિશ્વાસ છે. આભાર.
યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ માટે શું?
આજે વિદ્યાર્થીઓ સાથે પણ સંવાદ કરી છે. કેટલાક વિદ્યાર્થીઓ અહીંયા ઉપસ્થિત હતા. મને વિશ્વાસ છે, એમએસ યુનિવર્સિટી નેશનલ કક્ષાએ, રાષ્ટ્રીય કક્ષાએ એક ટોપ યુનિવર્સિટી ગણવામાં આવે છે. કેટલાક વિદ્યાર્થીઓ એમના ઉજ્જવળ ભવિષ્યના સપના જોઈને અહીંયા આવીને પ્રાંગણમાં ભણે છે, લાઇબ્રેરીમાં વાંચે છે, પ્રયાસો કરે છે. એમને જીવનયાત્રા સુખદ રહે, સફળ રહે એવું કામના કરીએ છીએ. અમને આગ્રહ કરી છે કે પોતાના સુરક્ષા અંગે ધ્યાન રાખે. આજના વિદ્યાર્થીઓ ભવિષ્યના નાગરિક છે. એક એક ભારત શ્રેષ્ઠ ભારતનો આપણા જે આઈડિયા છે, શ્રેષ્ઠ ભારતના નિર્માણમાં એમના ખૂબ મુખ્ય ફાળો રહેશે. તો એમને અપીલ કરી છે. મને વિશ્વાસ છે કે આવતા દિવસોમાં આજે સો હજાર લાખો સંખ્યામાં વિદ્યાર્થીઓ પણ આ અભિયાનમાં જોડાઈ જશે, જેથી કરીને શહેરમાં આપણા માર્ગ સુરક્ષા અભિયાન સફળ રહેશે. આભાર.
ઓકે.
આપણા પ્રયાસ રહે છે ટ્રાફિક પોલીસ અને ટ્રાફિક બ્રિગેડનું. હર જંકશનમાં શક્ય છે તે જગ્યાએ આપણા ટ્રાફિક સિગ્નલને ઇન્સ્ટોલ કરી છે. જે જગ્યાએ વધારાના પોલીસ કે ટ્રાફિક બ્રિગેડની જરૂરત હોય તો એવા જગ્યાએ આપણે પોલીસ અને ટ્રાફિક બ્રિગેડના સભ્યોને ઊભા રાખી છે, જેથી કરીને નિયમો તમારા ટ્રીટમેન્ટ આપે, ન્યુરોસર્જન ઓપરેશન કરે, આખા ફેમિલીનું સેવિંગ બરબાદ થઈ જાય અને પછી બાળકોના કે પરિવારના ભવિષ્ય અંધકારમાં થઈ જાય એવા કિસ્સા બનતું હોય છે. આપણે કેટલાક સમયથી જનજાગૃતિ માટે આપણે અભિયાન છેડી છે. આમાં આપણે કહેવા માંગીએ છીએ, નાગરિકોને સેન્સિટાઇઝ કરવા માંગીએ છીએ, સતર્ક કરવા માંગીએ છીએ. તમે કોલેજના કોલેજમાં ભણતા હોય, if you are in any university in America, you will have to wear helmet. આપણે જ્યારે એમએસ યુનિવર્સિટી ટોપ યુનિવર્સિટીમાં આના ગણતરી થાય છે, એવા યુનિવર્સિટીમાં જ્યારે આપણે ભણીએ, જણા પર પર યર રોડ અકસ્માતોમાં અકસ્માતોના કિસ્સામાં મૃત્યુ પામે છે અને પાંચસોથી વધારે લોકો ગંભીર રીતે ઈજા પામે છે. ના થાય અને સીમલેસ મુવમેન્ટ આપણે કહીએ, મોબિલિટી બને રહે, નાગરિક પોતાના બિઝનેસ કે પોતાના શૈક્ષણિક કાર્યવૃત્તિ કે પોતાના કોઈ પણ પ્રકારના ઇકોનોમિક એક્ટિવિટી નિરાતંકિત રીતે વિધાઉટ ઇન્હિબિશન એન્ડ ડિફિકલ્ટીઝ કરી શકે તે માટેનો આપણા પ્રયાસ છે. પરંતુ ટાઈમ ના ગણાય, આ આપણા સુરક્ષા માટેના એક ચિંતનની સમય છે. કન્ટેમ્પલેટ કરો, તો તમે પોતે આ પ્રશ્ન પૂછો પોતાને, પોતાના જાતને કે હું આજે હેલ્મેટ પહેર્યું નથી, પોતાના સુરક્ષાને કોમ્પ્રોમાઇઝ કરી છે અને પ્રયાસ રહે છે. આ એમએસ યુનિવર્સિટીનો વિદ્યાર્થી હોય, પોતાના મોટરસાયકલ લઈને ઘરથી નીકળે, કોલેજમાં આવીને, યુનિવર્સિટીમાં આવીને ક્લાસ એટેન્ડ કરે, લાઇબ્રેરીમાં વાંચે અને પરીક્ષાના તૈયારીઓ કરી પરત ઘર પહોંચે અને પોતાના કારકિર્દીમાં એક્સેલ કરે, સારા એક નાગરિક કરવાની. આ મુદ્દો એક ચર્ચાનો વિષય બને અને હર નાગરિક જાગૃત થાય, આ એક પ્રયાસ છે. આપણા છેલ્લા ત્રણ વર્ષથી આપણા નોન ઇન્ટ્રુઝિવ ટ્રાફિક એન્ફોર્સમેન્ટનું એક અભિગમ રાખીએ છીએ, એટલે જે નાગરિક પોતાના ઘરથી નીકળે, એમના નોકરીવાળા જગ્યા સુધી પહોંચે, સુરક્ષિત પોતાના ઘર વાપસ પહોંચે. એ જ રીતે કોઈ માતા પોતાના બાળકને લઈને, હું તમને આન્સર આપવાની પ્રયાસ કરીશ. બહેનો, અત્યારે આપણે વધારે સંખ્યામાં નથી, ભાઈઓ બહેનો જેટલા પણ છે, આજે આપણે પચાસ સો લોકો. मैं નરસિમ્હા કુમાર, पुलिस કમિશનર વડોદરા શહેર, આપકે સમક્ષ ખડા हूं. अपने છેલ્લા એક મહિનાથી આપણે માર્ગ સુરક્ષા અંગે એક જનાભિયાન ચડ્યું છે. તમે જાણો છો કે માર્ગ સુરક્ષા જાય, કોઈ માતા પોતાના દીકરાને લઈને સ્કૂલ જવા માટે નીકળે અને અકસ્માત સર્જાય તો આપણા એક ડિયર ચાઇલ્ડનું સુંદર ભવિષ્ય, લાંબો કરિયર, કારકિર્દી હોઈ શકતી હતી, એવા એક બાળકનું મૃત્યુ થઈ શકે. આ બધું એટલા માટે બને છે. કેટલાક વખતે આપણે સમાચાર પત્રોમાં વાંચીએ, કોઈ બાવીસ વર્ષના એમએસસી કે બીએ કરતી છોકરીનું મોટર અકસ્માતમાં, મોટરસાઇકલ અકસ્માતમાં મૃત્યુ થયું. આપણા માટે એક સમાચાર છે. એવું ના થવું જોઈએ.